હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છે ધોરણ અગિયાર SPCC વિભાગ સીના સેમ નંબર વનના પ્રકરણ નંબર એકનું સોલ્યુશન. જો મિત્રો જોડાયેલો પૂર્વ સાથે વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ધોરણ અગિયાર SPCC જે વિષય છે કોર્પોરેટ વિષય, તમારા લોકોનો રાખેલ હોય તો તો શરૂ કરીએ ગાલા અસાઇનમેન્ટ વિભાગ સી માં. વિભાગ સી માં એમાં પણ સેમ નંબર વન, એટલે કે એનો જે બે વિભાગ પડે છે, એમાં વિભાગ પહેલો વિભાગમાં ચેપ્ટર નંબર વન નું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે સમજૂતી સાથે જો તમારે વિડીયો જોઈતો હોય તો આખે યુટ્યુબમાં ક્યાં પણ આનું સોલ્યુશન નથી, જે આપણી YouTube channel S S Gujarat education તમને પ્રોવાઈડ કરે છે. એ આખા યુટ્યુબમાં ક્યાં પણ આનું સોલ્યુશન નથી. મેં ચેક કરી લીધું છે, તમે પણ જોઈ શકો છો અને તમે જોઈને જ આવ્યા હશો. ઓકે, તમે સર્ચ કર્યું હશે તો અથવા તો તમે આપણી યુટ્યુબ ચેનલના ઓલરેડી સબસ્ક્રાઈબર્સ હશો તો તમને ખબર હશે. અને જો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ નથી સબસ્ક્રાઇબ કરી એસએસ ગુજરાત એજ્યુકેશન, તો મિત્રો તમે મોટી ભૂલ કરી રહ્યા છો. તો ફટાફટ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ એસએસ ગુજરાત એજ્યુકેશન ફટાફટ સબસ્ક્રાઇબ કરો. તમારા કામની જ યુટ્યુબ ચેનલ છે, તમારા માટે જ છે અને તમારા ભલાઈ માટે જ છે. ઓકે, માહિતી સંચારની શરૂઆત કરીએ. ઓકે, માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓ પૈકી શ્રાવ્ય પદ્ધતિના ઉદાહરણ આપણે આપવાના. શ્રાવ્ય પદ્ધતિ એટલે તમને તો મિત્રો ખબર જ છે, શ્રાવ્ય એટલે શું? જે આપણને સંભળાય છે મિત્રો, તેને આપણે શું કહીશું? તો કે શ્રાવ્ય કહીશું. આપણે દેખી દેખી શકાય છે એને શું કહેવાય મિત્રો? દ્રશ્ય કહેવાય છે. જે આપણે સાંભળી શકીએ છીએ મિત્રો, એને આપણે શું કહીશું? શ્રાવ્ય કહીશું. તો કે શ્રાવ્ય માહિતી સંચારના ઉદાહરણ તરીકે એક રેડિયો, બીજું ટેલિફોન, ત્રીજું ઓડિયો સીડી, ચોથું tape recorder sorry tape recorder, પાંચમું ટેલી ટેલિકન્ફોર્મ ટેલી ટેલિકોન્ફરન્સ અને વગેરે દર્શાવી શકાય છે. ત્યારબાદ મિત્રો, આપણો પ્રશ્ન નંબર બે જોતા પહેલા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે મોબાઈલ નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, એ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મિત્રો મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓની યાદી આપો. માહિતી સંચારની યાદીઓ આપવાની છે. તો કે માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓ નીચે મુજબ છે. એક, મૌખિક માહિતી સંચાર.
માં તમે ચોપડીમાં તો જોઈ જશે કે મૌખિક માહિતી સંચાર, લેખિત માહિતી સંચાર, દ્રશ્ય માહિતી સંચાર, શ્રાવ્ય માહિતી સંચાર, દ્રશ્ય શ્રાવ્ય માહિતી સંચાર અને મૌન માહિતી સંચાર. આનો જે વિસ્તૃતમાં છે ફક્ત ને ફક્ત બે મિનિટ લાગે છે. ચોપડી ફટાફટ ખોલો, ચાર મુદ્દા છે, ફટાફટ વાંચી લો મિત્રો, કોઈ ટાઈમ લાગતો નહીં, એક મિનિટમાં રિવિઝન થઈ જશે, કઈ છે જ નહીં આમાં. મૌખિક માહિતી સંચાર, મૌખિક રજૂઆત, લેખિત માહિતી સંચાર લખીને રજૂઆત, માહિતી મોકલવામાં. દ્રશ્ય ટીવી જેવું હોય તો દ્રશ્ય, શ્રાવ્ય એટલે હા સાંભળી શકાય છે, રેડિયો બીડિયો બધું. શ્રાવ્ય હમણાં આપણે ઉપર જોયું નાના ઉદાહરણ. દ્રશ્ય શ્રાવ્ય જોઈ શકાય અને સાંભળી શકાય એટલે ટેલિવિઝન મિત્રો, ટીવી ને તમે જોઈ શકો છો અને સાંભળી પણ શકો છો. મોબાઈલમાં તમે અત્યારે જોઈ પણ રહ્યા છો પ્રશ્ન નંબર બે અને સાંભળી પણ રહ્યા છો મને, ઓકે. અને છઠ્ઠો છે મૌન માહિતી સંચાર, કંઈ પણ બોલ્યા વગર માહિતીના હાવભાવથી જે માહિતી માહિતી મેળવી લેવામાં આવે છે મિત્રો, તેને મૌન માહિતી સંચાર મિત્રો કહેવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે મૌન માહિતી સંચારના ઉદાહરણ. જો આવી ગયા મિત્રો, મૌન માહિતી સંચારના ઉદાહરણ તરીકે એક મૌન સહમતિ, બીજું મૌન અસહમતિ અને હાવભાવ વગેરે દર્શાવી શકાય છે. કીધું એમ શું છે કે મૌન માહિતી સંચારના ઉદાહરણો તરીકે મૌન માહિતી સંચારના ઉદાહરણ તરીકે મૌન સહમતિ, મૌન સહમતિ, મૌન અસહમતિ, હાવભાવ. મૌન સંમતિ, મૌન અસહમતિ, હાવભાવ. મૌન સંમતિ, મૌન અસહમતિ, હાવભાવ વગેરેથી મૌન એ માહિતી સંચાર બને છે. ત્યારબાદ આપણો પ્રશ્ન નંબર ચાર જોઈએ મિત્રો, માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓ પૈકી દ્રશ્ય શ્રાવ્ય પદ્ધતિના ઉદાહરણ આપો. તો ચલચ ચલચિત્ર, D V D, television, computer, internet, video conference વગેરે દ્રશ્ય શ્રાવ્ય પદ્ધતિના ઉદાહરણો છે. ચલચિત્ર, D V D, television, computer, internet, video conference વગેરે દ્રશ્ય શ્રાવ્ય પદ્ધતિના ઉદાહરણો છે. માહિતી સંચારની વિવિધ પદ્ધતિ તરીકે દ્રશ્ય શ્રાવ્ય પદ્ધતિનું ઉદાહરણ તો કે ચલચિત્ર, D V D, television, computer, internet, video conference વગેરે દ્રશ્ય શ્રાવ્ય પદ્ધતિનું ઉદાહરણ છે. આપણે વાર વાર બોલીએ છીએ કારણ કે તમારા રિવિઝન માટે. દ્રશ્ય માહિતી સંચારના સ્વરૂપો દર્શાવો. તો કે દ્રશ્ય માહિતી સંચારના સ્વરૂપો મિત્રો આ રીતે છે, તો કે ચિહ્નો, પ્રતીકો, ચિત્રો, આલેખો, નકશા, પછી રંગ, આકૃતિઓ વગેરે દર્શાવી શકાય છે. ચિહ્નો, પ્રતીકો, ચિત્રો, આલેખ, નકશા, રંગ, આકૃતિ વગેરે દર્શાવી શકાય છે. છઠ્ઠું, મૌખિક માહિતી સંચાર કયા સ્વરૂપ દ્વારા થાય છે? કે મૌખિક માહિતી સંચાર વાતચીત, વાર્તાલાપ, સંવાદ, ગોષ્ઠી, ભાષણ, જૂથ ચર્ચા વગેરેના વિવિધ સ્વરૂપ દ્વારા થાય છે. ઓકે, મૌખિક માહિતી સંચાર વાતચીત, વાર્તાલાપ, સંવાદ, ગોષ્ઠી. ગોષ્ઠી મિત્રો એક I think Marathi Marathi શબ્દ છે, હું મહારાષ્ટ્રીયન છું એટલે કહી દઉં. ગોષ્ઠી એટલે વાતો કરવી, ભાષણ, જૂથ ચર્ચા વગેરે જેવા વિવિધ સ્વરૂપો દ્વારા એ થાય છે મિત્રો. અને આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો.